જય મોગલ, જય મણિધર, જય વડવાળી. બાપ, ખૂબ આનંદની વાત છે અને આ વિચાર આવ્યો, વાહ, બહુ આનંદ આવ્યો. અને એ આહીરો ધન્ય છે. અને જે રાજકોટનું આજે નવું જે એરપોર્ટ બન્યું છે હીરાસર, જેનું નામ ગામનું નામ છે હીરાસર પાસે નવું એરપોર્ટ જે બન્યું છે, એને નામ રાખવા માટે ખરેખર છે અમે તો આદેશ જ કરી, વિનંતી ન કરી, કારણ કે અમે આહિરનો પરિવાર છે. પણ આહિર ડાયરો એના બે અઢારે વરણ છે, પણ એ એરફોર્સનું નામ વીર સપૂત આહિર દેવાયત બોદર નામ રાખો બાપ. કારણ કે જેના દેશ માટે, સમાજ માટે, કે નીતિ ટેકી માટે, ધર્મ માટે કે જેને બલિદાન દઈ દીધા છે બાપ. હો, સમજી ગયા ને તમે? કયા સમર્પણ કરી દીધું છે જેને એક વચનની ખાતે, એક વચનની ખાતે જો પોતાના દીકરાના દાન દઈ દેતા હોય તો આ વીર સુપુત આહિર દેવાયત બોદરનું નામ જે નવું એરપોર્ટ છે એની ઉપર રાખો. અને હે આહિરો, તમારી હારે અઢારે વરણ છે બાપ. અને બીજો આ વિડીયો દઉં છું કે એવું નથી અમારું મોહાળ છે, કારણ કે આદિ આવરના જમતોલ એને હોયમાં છે, અમે એના ભાણે જ છે, એટલે અમુકને ખબર ન જરી કહી દે. એમ એક મોગલધામથી બાપુનો અવાજ છે. આહિરો, આ વિડીયો હું દઉં છું, આ વિડીયો બધે મોકલજો અને સર્ચ કરે કે મોગલધામથી બાપુનો આદેશ થઈ ગયો છે કે જે આજનું એરપોર્ટ છે નવું હીરાસર રાજકોટનું, તો એને વીર સપૂત આહિર દેવાયત બોદર નામ રાખવાનું આવે. આ એક બાપુનો આદેશ છે બાપ. અને જરૂર પડે તો હજી હું બીજો પણ વિડીયો દસ, પણ આનું નામ વીર સપૂત આહિર દેવાયત બોદર નામ રાખવામાં આવે, બાપુનો અવાજ છે અને આદેશ છે. એ આહિરો, તમારા ભેળા જ છે અમે બાપ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય કૃષ્ણ કુમાર, જય કૃષ્ણ કનૈયા, જય કૃષ્ણ કનૈયા.